Vadodara શહેરના વોર્ડ નંબર 4માં દેશના પૂર્વ ઉપવડાપ્રધાન અને દલિત નેતા બાબુ જગજીવન રામની પ્રતિમા કચરાના ઢગલામાં પડેલી નજરે પડતા જ દલિતોની લાગણી દુભાઈ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દેશના પૂર્વ વડાપ્રધાન અને દલિત નેતા બાબુ જગજીવન રામની પ્રતિમાને વોર્ડ નંબર 4માં મૂકી રાખવામાં આવી છે અને તેની આસપાસ કચરાના ઢગલા તેમજ ગંદકીનું સામ્રાજ્ય વ્યાપી ગયેલું છે. ત્યારે વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રતિમા પાસે ગંદકી અને કચરાના ઢગલાનું સામ્રાજ્ય વ્યાપી જતા દલિત સમાજના લોકોની લાગણી દુભાઈ છે અને છુપા રોષની લાગણી વ્યક્ત કરીને જણાવ્યું હતું કે કોર્પોરેશનના સત્તાધીશોએ ભલે આ પ્રતિમાને યોગ્ય જગ્યાએ સ્થાપિત કરવામાં નથી આવી, પરંતુ તેની કાળજી રાખવામાં પણ દુર્લક્ષ સેવી રહ્યા છે અને આ રીતે પોતાની રોષની લાગણી વ્યક્ત કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સફાઈ દિવસ, સફાઈ સપ્તાહ જેવા અનેક કાર્યક્રમો પાછલા દિવસોમાં કરવામાં આવ્યા, પણ સૌથી મોટી અને દુઃખની વાત તો એ છે કે વડોદરા મહાનગરપાલિકાની પૂર્વ ઝોનની કચેરી, વોર્ડ નંબર 4ની કચેરી જે સંગમ ખાતે આવેલી છે, એ કચેરી પાસે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન બાબુ જગજીવનરામની પ્રતિમા વર્ષોથી મૂકી રાખી છે, જેને યોગ્ય સ્થાન આપવામાં નથી આવતું. યોગ્ય સ્થાન તો આપવામાં નથી આવતું, એ ના આપીને સ્થાન એમને ક્યાંક ને ક્યાંક અપમાન તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ એનાથી પણ મોટું અપમાનની વાત એ છે કે સ્વચ્છતા અભિયાન ચલાવનારા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને સત્તામાં બેસેલા લોકો વોર્ડ નંબર 4ની કચેરી પર આવેલા બાબુ જગજીવન રામની પ્રતિમાની આસપાસ પણ સ્વચ્છતા નહીં રાખી શકતા, તો કયા મોઢેથી એ લોકો સ્વચ્છતા અભિયાન ચલાવવાની વાત કરતા હોય છે? ત્યારે આજે દુઃખથી અમને આ જોવું પડી રહ્યું છે કે બાબુ જગજીવન રામની પ્રતિમાની આજુબાજુ આ કચરાનો ઢગલો કરી દેવામાં આવ્યો છે અને એમની પ્રતિમાને અનેક દલિત આગેવાનને ક્યાંક ને ક્યાંક અપમાન કરી રહ્યા હોય એ પ્રકારના કૃત્ય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા જવાના છે અને માંગ કરવા જવાના છે કે એમની પ્રતિમાને યોગ્ય સ્થાન આપવામાં આવે, યોગ્ય એમને માન આપવામાં આવે અને સાચા અર્થના અંદર વડોદરા શહેરમાં જો સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવતી હોય તો આવા દેશના મહાન લોકોની આજુબાજુનો જે કચરાનો ઢગલો છે એ જલ્દથી જલ્દ દૂર કરી અને જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનરશ્રીને આવેદન આપવા જવાના છે.